નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા શિક્ષક ભરતી પરીક્ષા શિક્ષક અભિયોગ્યતા કસોટી 2025ને લઈને મહત્વની અપડેટ આપી છે. શિક્ષક ભરતી માટેની પરીક્ષા તારીખ આખરે જાહેર કરવામાં આવી રહી છે. તો રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી 2025 અત્રેની કચેરીના તારીખ 11/6/2025ના જાહેરનામા ક્રમાંક રાપબો PH HTAT 2025 7303થી 7431થી પ્રાથમિક શાળાઓમાં સીધી ભરતીથી મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી Head Teacher Aptitude Test HTAT 2025 પરીક્ષા આયોજન કરવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 21/9/2025 રવિવારના રોજ OMR based લેખિત પરીક્ષા બપોરે 13થી 15 કલાક દરમિયાન અમદાવાદ શહેર, વડોદરા શહેર, રાજકોટ અને સુરત જિલ્લા ખાતે આયોજન કરવામાં આવેલ છે. આ પરીક્ષા માટેની હોલ ટિકિટ તારીખ 12/9/2025 એટલે કે આજે બપોરે 2 કલાકથી શરૂ થઈ છે અને તારીખ 21/9/2025 સવારે 11 કલાક દરમિયાન આ કચેરીની વેબસાઇટ www.acbexam.org પરથી ડાઉનલોડ કરી શકાશે, જેની તમામ સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.